પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગોતરકા પ્રાથમિક શાળાનો શરમજનક વિડીયો વાયરલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગોતરકા ગામની પ્રાથમિક શાળામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દિનેશ પરમાર નામના શિક્ષકનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે, જેમાં તેઓ શાળા દરમિયાન દારૂના નશામાં વર્ગખંડમાં સૂતા જોવા મળે છે. વિદ્યાર્થીઓની હાજરી વચ્ચે શિક્ષકનું આ બેદરકારી ભર્યું વર્તન સામે આવતા વાલીઓ તેમજ ગ્રામજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. લોકોનો સવાલ છે કે બાળકોને માર્ગદર્શન આપનાર શિક્ષક જ જો આવી હરકત કરશે તો ભવિષ્યમાં કઈ દિશામાં આગળ વધશે? ગ્રામજનો તથા વાલીઓ શિક્ષણ વિભાગને યાદી આપીને કડક કાર્યવાહીની માંગ કરી છે. શિક્ષકને તાત્કાલિક સસ્પેન્ડ કરવા અને આવા કિસ્સાઓ ફરી ન બને તે માટે સુવ્યવસ્થા ઊભી કરવા માટે માંગ બલવંતર બની છે. વિડીયો વાયરલ થતાની સાથે જ મામલો જિલ્લા શિક્ષણ તંત્ર સુધી પહોંચ્યો છે અને હવે વિભાગ શું પગલાં લે છે તે જોવાનું રહ્યું છે. શિક્ષણ જેવી પવિત્ર વ્યવસ્થામાં આવી ઘટના ચિંતાજનક તથા શરમજનક છે અને બાળકોના ભવિષ્ય સાથેની ગંભીર બેદરકારી દર્શાવે છે. ગ્રામજનોની મુખ્ય માંગણીઓ: જવાબદાર શિક્ષક સામે તાત્કાલિક પગલાં, સસ્પેન્શન તથા તપાસની કાર્યવાહી, શાળાના શિસ્ત અને શિક્ષણની ગુણવત્તામાં સુધારો. આ ઘટના માત્ર એક શાળાની નહીં, પરંતુ સમગ્ર શિક્ષણ પ્રણાલી માટે મોટો સવાલ છે. સમાજની અપેક્ષા સ્પષ્ટ છે: બાળકોના ભવિષ્ય સાથે કોઈ સમજૂતી નહીં. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
ગોતરકા પ્રાથમિક શાળા.
આપણે કલેક્ટર કલેક્ટરની શું જરૂર છે? આ પિનાકી મધ્ય ભોજનના આ એ કઈ નથી કહેતા.
તમે વાયરલ ના કરતા, બીજું કઈ નથી.
દારૂ
લાઈને પાણી રેડ આમ તો હમણાં ઉતરી જશે.
પાણી રમકાય હોય છે, પાણી રેડે, પાણી પાણી રેડે.
પાણી સાસ ભાવ આમ તો કોરમ ચા.